અરે આ સિકોતરની ફેદલી મારો ભગવાન ખમા કહે છે.
ધન તને.
અભા ભાઈ મોતારે કળબી રબારીની માતા ખમા કરતી છું.
પોપટ ભોપા મૂળ ગમને ખબેરો.
પાવળિયા ઢોલી
બે બે ભાઈ બે.
અભા ભાઈ પોપટ પરવી
ખમા બાપો બાપો.
વેલા મોતારે હદમણી પરગણ રનાયે માતાએ
નારી નારી ભાઈ બાપો બાપો ભલે આઈ મળે.
મારા અભા ભગવાન ખમા કે છે. એ સભાવાળું અભા ભાઈ મોતારે તમારા ભાવ મેં ધૂણવા આવી છું.
બાપો ખમા તને
તમારી ઓળખાણ રાશિ છે પોપટ ભુવા.
બાપો ખમા તને માતાને
આવો ભાવ કદાચ તમા અમે ઓળખાણ ન રાખું મારું નામ માતા ન કહેવાય.
તારા ઉપર વિશ્વાસ છે.
ભાઈ ભૂ ભક્તું એ મારી સભાવાળું મારી ગાય કુંવાસી મજા કરું છું. હું અત્યારે હવા ચૌદે પરગણાની માતા છું.
હા
અત્યારે મારો યાદવણી
ખમા
યાદવણી પરગણા જો મારું ગોમ ખાલી નહીં, મારી બાધા નહીં વળગામતા.
હાચો હાચો
પછી તમારી પોતણાની કદાચ ભાઈબંધાઈ છે વેલા પોપટ તમે પોસમ જીઓ છઠો વળીને એમ કે કાને ફેદી નોખું
બાપો ખમા માતા બાપો બાપો
સભાવાળો વેળાએ ધૂણતી છું પડે બળોબર પડે આવી છું.
ખમા તને
તો અભા હવારનો વિચાર કરીને તમામ ફાઈડ મારે અને ફોજ એવી વાસીડે નવાળું જ મારું નામ માતા.
વગાડ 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 બાપો બાપો
એ જેવું આવ્યો અત્યારે એ સભાવાળું ઢોલી પાવળિયા મારે
ખમા
બીજા પોપટ ભુવા સિકોતર ભોગા માતા.
ખમા.
અભા ભાઈ, હું પૂછું કે ભૂ જો મારા થઈને ફરો અને મારા દેવના થો તો કુદાડો ભૂ તમારા ખીજે ખાલી ને રાખો, આવા મારા ભગવાન કહેશે.
ખમા મળે. વિશ્વ વિશ્વ.
નીતિ હેડશો ભાઈ, હું કહું છું જો નીતિ રાખશો
નિરાટ નિરાટ થઈ રહીને ભોબા યાદ કરે.
ભાઈ.
અરે અરે, માં થઈ રહ્યા છે, જમણા વળ પડશે. બાપો બાપો માતા બાપો.
ભગતો પરવે અભ તમે મારા હાથું કરીને જો રાત પરોડિયો ઉજાગરો કરો ને
ધન ધન.
ઉપર તમા હાથું બતરી ઘડી હોર ના રાખું તો દેહમાં મેલડી મટી દઉં.
પો અહા અહા
બાપો બાપો, ખમા તને.
મારા નોનોટાની બાવાની મેલડીના
ઢોલી ઢોલી રાખ બાપો વાજણ બાપો.
સ્વભાવવાળું મો અભા ભૂલે નથી આવેલી.
ખમા.
મારો મોતીનાથ બાવાની મેલડીનો કોલ છે ને ધનકવાડામાં બેઠી છું.
ખરો.
અભા અત્યારે કોઈક વાટે હેડે બે હાથ જોઈ નીતિ ના જોડે
હાજો.
ખરો.
તો હવારની ભળાઈ હોય તો બાર નહીં વાગવા હાલતી, એમની એમ ચાર સો કે નહીં પૂજાતી
ખરો.
હાજો.
ભાઈ.
સાચું.
આજ ભળાવો સત્તર વર્ષથી તમારી હાથ પેઢીઓ જતી રહીને આવે એ દેરું પૂજાય ને અને મન હવારનું ભળાઈને બાર વાગે ના લાવ તો મારી ધૂણ મટી જાય.
ખરો. બાપો બાપો ઢોલી હાથ ઢોલી હાથ બાપો મેલડી બાપો.
બાપો બાપો, ધન તને. મેરા બાપો.
સભાવાળું સભાવાળું
ખમા.
ઓલા વાળું થાય ડોહે ભળાયું તું, છોકરો જતો રહ્યો, છોકરાનો છોકરો જતો રહ્યો, પોતા આયા પોસ પેઢી આવીને ભા વેણ આવે એ પછી દેરાને પૂછવાની નકામી વાતો ના કરવી.
ખરો. ખરો.
પણ બરોબર ભોંડમાં હોય બરોબર વેળા હોય અને મારા દીવાની ભૂ શરત રાખો તો અડધી રાતે ભેગી ન થોત માતાના કેવું તારી.
ખરો. બાપો બાપો.
બાપો બાપો, ધન તને.
આ ફરી મેટલી તો ધૂણી મજા કેવી છે. આવી સંદણી હોય બે હાથનું ગાડલું હોય મજા.
ખમા.
શું કહું છું
ખમા.
ખમા તને.
કે ગભે ખેસી નો છે ભુવા ના થવરાય અને બરોબર સોએ ગળતના બાયણા વખાઈ જવાય ભા.
સાચું. ખરો.
અરે અરે,
શું છું
ખરો
તું ડેરું ખોલી નાખે બાપો ડેરા.
સોએ કરણના લોઢા વખાઈ ગયા હોય અને આ ભુવો જેવા ભુવા બેઠા હોય ને હોમાં પગ ભીડીને પૂછવા બે અને બત્રી બોલનો જવાબ આલે અને દેરું કેવરાય.
હજુ
ખરો.
એટલે સરકારે એવા નિયમ કાઢ્યા, ભૂવો પકડાય ને ઓમ કરવું ને ઓમ કરવું. ભૂ જો મારી નીતિ મોન ધોળે દાડે કાકડો ફેરવો જો વળગવા જો મારું નોમ માતા ન કેવરાય.
હજુ હજુ ધન તને
ખમા
એ સભાવાળું, તમે તો ભામણ જોઈ છે ઓલા લોકડાઉન માં પોપટ
હજુ
ખમા બાપો ખમા
એથી ઓળખાણ કરીને મળી.
ખમા માળી ખમા
હજુ હજુ
ઓમ હોલન વાગે ભુવા દોડતા
બાપો
પેપળાની ગાડી આવતી,
ધનકવાડામાં એક ભાઈ ધૂળતી દીના વેકડા હાથના ફેરવ્યા હતા.
પેપળાની અભા ગાડી આવતી, તમે એમ કહેતા કે ભુવાન બોલાવો.
હજુ હજુ
અને પરવીન સાચી ઠોચીને એમ કીધું તું ટાળો કર, પોલીસની ગાડી આવે ને હોમી ન થોત મારું નોમ માતા ન કહેવાય.
ખમા બાપો
માતાએ કીધું ડોમરા ભોપા અલ્યા ઠાકોરો ગમથી બે ભોપા તેડાવો, એ રાતે ટાળો ના કરો તો માતાને.
ખમા બાપો
એટલે ભૂ તમે મારા છો અને હું તમારી છું, ફૂકું છું. આ મેટલી બેઠું મોણા ન બેઠું હોય હું નકમી છું, તો હું એકલી શું કરું?
ખમા બાપો
ભુવાએ જોવે ને ભક્તોય જોવે છે. જે મારા દેવની નીતિમાં તાચી રહ્યા છો તમે બેઠા એટલે મને રંગાવે, તમને ભાળું એમ મને હરખાવે ભાઈ.
બાપો બાપો
અને હું એકલી જ છું, ધોણી છે ધોણી છે ને તો હું એ મોટી ના છું, પણ તમે મારા છે મોણા મજૂરી કરો તો ભૂ તમને તો રાજગાદી તકીએ હાલન છે કોદાળો ની નેઠવા જો આવા મારા નવાની ચેહરના ભગવાન કે છે.
ખમા કે બોલો બોલો મારી નગર તેરવાડે.
જો મારા પ્રભુ આવું પણ સભાવાળું એવું પોપટ ભુવા અત્યારે કઈ જોઉં છું કે મારી મેદલી બેઠી છે ને અત્યારે મારી મેદલી ખમાકો છું.
ખમા
આ સિકોતરના ભગવાન અત્યારે જય બોલી રહ્યા છે ભાઈ. આ પોસ પછી જેણે મારા માથે ફૂલ વાપર્યા છે સ્વભાવ, તેને મારો ભગવાન ખવાયું વાલ છે એવું કહું છું ભાઈ. પણ અભાભાઈ આ ફૂલ છે ને, આ ફૂલ જોઈ તમારે કરોડપતિ ઘર જોઈ ને પોપટ ભુવા તો ફૂલ જ કેવો હોય. અમિતાભ બચ્ચન નહીં તમે આવી વીસ ગાડી મેલો શું થાય ફૂલ? હે, પણ કદાચ મારા દેવ હોમે લઈને કદાચ પોસ ફૂલ મારા ભુવામાં જ નોય. અને હું માતા મારો ભુવો ધૂણીને એમ બોલે કે જા હું ના નથી, જો કોદાળો કરમાવા જો મારું નોમ આખે ચેહર ના કહેવરાય, હવા લાખના ના કરું તો મારું નોમ દેરું ન કહેવરાય. હું ભક્તો એટલે ધૂણી તો તાર મજા કરી મારે
ખમા બાપો ખમા.
ભાઈ. એટલે ભા એવું પૂછું કે તમે આ પાઘડિયું જેમ ભાળું મું એમ મને માતાને રખાવે છે ભાઈ. આ તમે અત્યારે બજારમાં લેવા જો એટલે સો રૂપિયા મળે ને બહી મળે, પણ માથામાં જ બોધીને એને ફરો એટલે હવા કરોડની તમારી આબરૂ છે. આવું મારા માતાના ભગવાન કે છે. એટલે આબરૂ છે, ભૂ બે હાથે પકડીને રાખજો, કોદાડો કળજગ ને આ બાજુ. આવું મારા માતાના ભગવાન કે છે. કળજગ તમને નથી વેટા તો તમે કળજગને વેટાઈ રહ્યા છો. આવું મારા દેવના ભગવાન કે છે. અત્યારે નહીં કહેતા કે આ કળજગમાં ભોપા ખૂબ છે, માતાયું ખૂબ જાજી, પણ હું માતા એની ઈ શું તમે લઈને પડ્યા થાશો એટલે પછી મારે ઘર ઘર ચૂલા ઉભરાયા.
બાપો
હું કહું છું ભા, હું ધૂણતો દભાને એમ થાય કે ધૂણ આપણે ધૂણશે, પણ નથી ધૂણો. આના મોટિયાળાને તો એમ કહું છું કે આ રંગમાં મત આવશો, તમે ભણતરના રંગમાં રહેજો તો જ તમારો ઉદ્ધાર છે. મોરી આ બધી કોમ્પ્યુટર સિસ્ટમ આવે છે, ઓનલાઈન જમાનો છે. મારા દેવમાં પડશો તો તમે નિરંગાઈ કરો, તમારી નોકરીમાં રંગો. કોઈ એમ કે કોઈલાને ભી નોકરી આલી, ના, કુદરતી આલી ને એના કર્મે આલી, એની મહેનત બહુ મજૂરી કરજો. મારે દેવ ભૂવે ધૂણીને કીધું ને કે જા મળી જાહે, તો લસાવાણી કોદાળો નહીં મળવાની અને વસાવાણું કોદાળો પાર નહીં પડવાનું. આવું અત્યારે કઈ જોશું એટલે ભણતર અત્યારે બહુથી આગળ છે છે છે. આવું મારા માતાના ભગવાન કે છે. એમાં રહો બધું છે. ન કે આ તો ભુવા તો શું છે કે અમે રહ્યા ને હવે તો જે ગોઠવાઈ જાય ગોઠવાઈ જાય, બાકી નવાનું કોમ નથી. સભાવાળું અત્યારે તો શું કે બત્રી લખણા પૂછવા વાળા બેઠા છે.
બાપો બાપો
એટલે સભાવાળું ભાઈ આજની નહીં ધૂણતી હું અભાભાઈ આજકાલની ધૂણતી નહીં.
ખમા ભાઈ.
મારા ભુવાની દહ વર્ષની ઉંમર હતી તારની ધૂણું છું ને આવીને આવી પથારીએ રહું છું. એટલે જગતની પરવીન તમે ભેળી પૂછું પાડું છું. એટલે જો તમારા રંગ મને તમારા તમાને મારા રંગ લાગ્યા હોય, તમારા મને લાગ્યા હોય અભા તો હોળી ધૂળેટીના કાલ બપોરે ઉતરી જ હોય અને મારા શિગોતર સધીના લાગેલો હોય અને ભવો ભવ ઉતરવા જો મારું નામ માતાને કહેવરાય.
બાપુ ધન તને
પણ પોપટ ભુવા આથી કરીને છત્રી દાડા થાય મારી વેળા એવું કહેશે, મારી પળ એવું કહેશે.
બાપુ ખમા તને.
અને તારા ગોમના ત્રણ શેમાડી થઈને કોકનું નાકું ન ખોળું મારું નામ શિગોતર.
ધન તને માતાનું
અભા માતા શું મારી પળ જોમતી છે, મારી વેળા છે.
ખમા તને.
તો આ મઢે એક દાડો કોકે એવી રાઈડ નોશી પોપટ ભળાય છે કે કોક ત્રણ વીઘો જમીનનો ઝઘડો જો ત્રણ પછી ત્રણ માળગે જઈને કોકના ત્રણ રસ્તે ઓહટી પોપટ આ નવ ઘર ફરી ના શિગોતર પાસે એક દાડો બે કાકડા હોય ન લવરાવ બાર મહિને જ મારું નામ માતા.
ખમા ખમા.
ખમા બાપો બાપો.
હું અત્યારે રોડના બાબાની માતા.
બાપો બાપો માતા બાપો. ખમા તને,
લો પોપટ ભુવા મજા, બાપા મજા.
ખમા તને, ધન તને મળી.
ખમા બાપા.
ભાઈ પોણી પાહવ ને મજા. બાપા હોય.